નામથી અદા મલ તારો ગહન છે તારી ગતિ અકળ ગતિ ગહન છે એ નાનકડો પ્રસંગ કહું કાર્તક સુદ બારહની રાત તેરેહનો હવાર હ તો બહુ હમદદા દાયરો બેઠો છે એનું પ્રસંગ મળું છું બારહની રાત તેરેહનો હવાર કાળી હવસીના મઢણ દેવી રાત આટો લઈ ગઈલી સમુદ્રના જળ ઝપી ગયા હતા પવન ઘડીકવાર આડે પડખે થઈ ગયો હતો બારહીનો ચંદ્રમાં કાતાકના કહની મલિક હંતા કોકડી રમતો હતો અઢાર અક્ષોની સેનાના સૈનિકો નિંદ્રા દેવીને ખોડે આધીન થઈ ગયા હતા અને તે આંગળીને વેઢે ગણી લઈએ એટલા માણા જાગતા હતા આંગળીને વેઢે ગણીએ એટલા માણા જાગતા હતા કાંદ કારણ કે નિંદર આવે નવ જણા તમે કહો સખીયા કિયા કે જપિયા

જેના ઘરમાં આમ ધન હોય એને નીંદર ન હોય ન હોય તો સુધી મજા હોય જેવું આવે ને એકલું નથી આવતું ઘણું લઈને આવે હા લક્ષ્મી એકલી નથી આવતી અઢારો ગુણ લઈને આવે આખું લીસ છે હા એટલે કાઠિયાવાડી કેવર છે કે ભેં જીરવે કપાયશ્યા અને વાણીઓ જીરવે પૈસા બેને જેટલા કપાસ્યા દિવસો એટલા બળદ નહિ ધણીને માર નાખે ડો બું જીરવે તગારા ને તગારા એમ પૈસો વાણીઓ જ જીરવે છે એમ પૈસા અમે જે ગરીબ દેખાતો દે પાકડી તૂટલ થતી જાય કોટ ફાટલ થતો જાય ઢોતિયમ ગાંઠ્યું આવતું જાય જેમ પૈસા આવે ને એ વાણીઓ દુબરો થતો દે માઇદન જેમ પૈસા આવે દુબરો થતો જાય ને આપણી પાસે બે કાવડી આવેલ એટલે રિયો અરજી કરીએ અને ઓલા પેઢી દર પેઢીથી કરોડો પતિ છતાં કોઈ રિવો લોન અરજી કરીને ને કોઈ મારી નહીં ખાય નહી બહુ આવે હા અમારે સાખડા વગર એક વ્યક્તિ બિલખા દરબારની ની ચાકરી કરવા જતો બે ગામ નામ યાદ રાખજો તમે સાખડા વગર વ્યક્તિ બિલખા દરબાર ની નોકરી કરવા જતો અમે એક દી કીધું બાપુ આજ મારે વેલું ઘેરે જાવું કે કેમ કે વેવા એવા છે મહેમાન છે એટલે બિલખા દરબારે કીધું કોઈ વાંધો ના લે આ પાંચ કોરી એટલે પાંચ રૂપિયા કોરી હવે કાયમ સાંકડા વધ બિલખા જતો ને કાયમ ધડો જતો ને ધોડ્યો તો કોઈ બીક લાગતી નહીં ઓલી પાંચ કોરી આવી ને એમાં બીક લાગી બારવટીયા ભટકશે તો કોઈ લૂંટારા ભટક છે તો કોક મારીને લઈ લે તો નહોતું તો હું કઈ બીક નતી હવે હાથમાં પાત કરી હેલો હવે ચંદ્રમા નું અંજવારું હાતા હારણા બેઠા હતા સરસ જોઈએ ને કે નથી તમને ખ્યાલ ભલે એટલી લાંબી ડોક હોય ના માથા હોય પંખીડા થાય એ રાતે બેઠા હોય ને જણ જેવા લાગે માથું એવડું બધું એટલે પાઘડી જેવું લાગે આમ બેઠા અને છેટેથી કુક બોલે ને એટલે આપણને કોક સંભરાય કોણ એમ આ છેટો ઉર્યો છે બારવટિયા

એ મોડી રાત સુધી હાર હારણા બોલે રાખ્યા ને મોડી રાત સુધી જવાબ દીધી રાખ્યો સાંકડા વદન નો શું બિલખા દરબાર ની નોકરી કરું એક એક કરીને ઉડી ગયા ત્યાં ખબર પડી મરો મરો આ તો હારણા હતા નો હોય ત્યાં સુધી બીક નો હોય આવે ને પછી બીક આવે મૂળ વાત આપડી ઈ કરતો તો જપિયા તપિયા સતિયા છાવણીમાં વિરુદ્ધ ના હતી અને અહીં વિશ્વ પિતા નજા તારે વિરુદ્ધ ને અલતી કૌરવો ની છાપણીમાં કૃપાચાર્ય કૃપાચાર્ય ટીપણું ખોલી જોવો તો દુર્યોધન માથે ઘાત કેટલી છે અને કૃપા તેને ટીપણું ખોલ્યું છે ચોથે રાહુ છઠે મંગળને આઠમે ગુરુ હાથમે ચુકરણ કરી અને સરવાળા માંડી અને કીધું મહારાજ દુર્યોધન ની માથે અઢાર દિવસની ની છે ને અઢાર થી દુર્યોધન ને હાચવી લેવામાં આવે તો કોઈ તાકાત નથી દુર્યોધન નો વાળ વાંકો કરી શકે અને વિષ્ણ ઉભા થયા તંબુમાં ચક્કર માર્યું કૃપાચાર્ય આપણે ધારી તો અઢાર દિવસ રક્ષણ કરી શકીએ જો કૃષ્ણની કૃપાચાર્ય આપણે ધારીએ તો રક્ષણ કરી હકીએ તંબુમાં એટલી શાંતિ પથરાણી ભાભો કેવા હું માગે છે ભાભો કેવા હું માગે છે

અહીં તો કાળકા જરૂર પડે આ તો યુદ્ધનું મેદાન અહીં કાત્યાય જરૂર પડે અહીં કાળકા જરૂર પડે અહીં ચામુડા જરૂર પડે મારું સ્વરૂપ તો શાંત છે મને બોલાવવાનું કારણ કે દેવી તમારા જેવું એ કામ પડ્યું છે કે શું કે કૌરવોની છાવણીમાં જાવ અને ભીષ્મની બુદ્ધિ ફેરવી નાખો અઢાર દી ઊંધી ભીષ્મ દુર્યોધનનું રક્ષણ કરવા ન જોઈએ એટલે સરસ્વતી કીધું માફ કરજો મહારાજ એ કામ મારાથી નહીં થાય એ કામ મારાથી કે કેમ કે એકણ કટકો હાડરો અને જોતર ગંગામાં જાય તો માનવીયા માય ની માય હર જાય ભાગી નથી એક હાટકાની ઘણી ગંગા ને માલિકો નાખી તો બહુતેર પેઢી સુધી ભૂત ન થાય આ ગંગા નું ધાવણ ધાવીને મોટો થયો હોય પાંચ પાંચ વર્ષ સુધી વિશ્વની બુદ્ધિ મારે કે તે કેમ ફરે એટલે ભગવાન કૃષ્ણ એ કીધું દેવી વિશ્વ ની ન ફરે તો આખા સૈન્ય ની બુદ્ધિ ફેરવી નાખો બાકી અઢાર દી હું ભીષ્મ દુર્યોધન રક્ષણ કરવા ન જોઈએ અને સરસ્વતી બતાવન પાવન ગાવન બિન બજાવન નારે આકાશ માર્ગે અંશ ઉભો અને ખરર કરતા ઉતર્યા એવું લાગતું તો સરસ્વતી નહીં પણ દુર્યોધન ની હાડા હાથી પનોતી ઉતરી હોય અને એક પછી એક પછી ઓદા ઉભા થવા મંડી ગયા કૃપા તારી અસોથા કરણ વિકરણ ભરીસરવાની

મારે યુદ્ધ નથી કરવું કે કેમ કે અઢાર મને ભીમ પડકારા કરતો હું તમારા ઓથાડો થોડો રહું મને મોકો દયોમાં આમાં કરતા એવા નિર્ણય ઉપર આવ્યા

ચકડગો કર્યો મહારાજા ધરમ ફાલાન ઢેર પાતાતા પડી ગયો આગળ ગયા ચકડગો કર્યો ભીમ ગદા ફેરવતો તો પડી ગયો આગળ ગયા નકોલ બાણ ને પાણા માથે ખજાવતો તો પડી દીધો આગળ ગયા સહદેવ તલવાર ખજાવતો તો પડી દીધો આગળ ગયા ડાબા હાથ માથે ડાબો કાન રહી ગયો તો જમણા માથે જમનો હાથ રહી ગયો અર્જુન મારે છે પ્રભુ કે દાદા વિશ્વે પ્રતિજ્ઞા કરી મને ખબર છે પણ એમ કરી કાલે અર્જુન ને હું મારે તું તો હું તો અર્જુન એટલું જ કીધું તું જ આગ તું મારા હટું જાગતો પછી મારે ક્યાં ઉપાધિ કરવાની છે નહીં અને પાડ્યો પડજો હવે સાંભળજો દ્રૌપદીને કક્ષમાં જઈને કીધું કૃષ્ણા હું કર કે ભાઈ જાગું છું બોલ ને કે વિશ્વને પગે લાગવા માટે થઈને જાઓ

એટલે ઉભા થઈને કીધું ખાતું હું કે કેમ કે દિયાથ મેં બોલ્યા હતા કે કાલ અર્જુન ને મારે ને અટાણ કેશો અખંડ સૌભાગ્ય આવતી ભવો તો અર્જુન ને મારશો તો સૌભાગ્ય અખંડ કેમ રહે અને સૌભાગ્ય અખંડ રાખશે તો અર્જુન ને મારશો કેમ કે બેટા તારા ફેરું કોણ આવ્યું કે મારી દાસી આવી ક્યાં છે એ તંબુન ને બહાર ઉભી મારે દર્શન કરવા હોય તો કે તો હાલો ને ભેરા એ આગળ દ્રૌપદી પાછળ ભીષ વિશ્વ તમુરો તો ગોથ્યો થયો હૈયા ઉંડી ઘૂમતો ટાણીને દાસી ઉભી હતી ભીષ્મે કીધું બેન બેટા મોઢા માં પડગો અડધો કર મારે તારા મુખાર દર્શન કરવા દાસી માથું હલાવી ના પાડી બીજી વખત વિનંતી કરી દાસી માથું હલાવી ના પાડી બેન બેટા મોઢા માથે પડદો અડધો કર મારે તારા દર્શન કરવા એ ત્રીજી વખત માથું હલાવી ના પાડી અને ભીષ્મે પોતાના હાથે હાડલા ના છેડા ને આમ દેર લીધો અને કૃષ્ણ પરમાત્માને દેખ્યા કરે હાય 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 કાઢી આટલી હદ હતી કે પણ પિતામાં બીજું થાય હું કે બાપી તો મને ખબર હતી આ દુશ્મનની છાવણી આ દુશ્મનની છાવણી અડધી રાતનું ટાણું અને આ કોઈ સામાન્ય બાઈ નહીં દ્રુપદની દીકરી પાંડવોની મહારાણી દુશ્મનની છાવણીમાં એકલી ન આવી હોય તું હું ભેળો આવ્યો હોય એની મને ખાતરી હતી એટલે તો ભીષ્મ દાસીના દર્શન કરવા આવ્યો નકર હું ગંગા પુત્ર ભીષ્મ કાંઈ દાસીના દર્શન કરવા પણ પ્રભુ તમને બીજી ખબર હશે કે કે શું મારા બાપ ને પરણાવ્યા તેથી મેં પ્રતિજ્ઞા લીધી હતી કે તું તારી દીકરી મારા બાપ ને દે હું તો જીવતા ગાદી માથે નહીં બેહું પણ મારા છોકરા હસ્તી ના ગાદી માથે બેહે હો વેમ હોય તો સત્યવતીના બાપને મેં કીધું હતું કે આકાશની માથે નજર નાય તેત્રીસ કોટી દેવતાઓ સીધો મુન્ય તપસ્યો જોગ્યો જત્યો સત્યો જ્ઞાનીઓ ધ્યાનનો અને ચારણોની સાક્ષી એ હું પ્રતિજ્ઞા કરું છું કે આ કાયાની માલિક પ્રાણ રહે ત્યાં સુધી સ્ત્રીને હાથની અડાડું બાળ બ્રહ્મચારી રહીશ આજ અડધી રાતના સમયે કુરુક્ષેત્રના મેદાનની માલિકો સ્ત્રીના વેહની અંદર આવી અને અડધી રાતના સમયે મારી પ્રતિજ્ઞાનો ભંગ કરાયો છે તો હું ગંગાપુત્ર ભીષ્મ પ્રતિજ્ઞા લઉં છું કે હવારે તમને આત્મહત્યા ધારણ કરાવીને તમારી પ્રતિજ્ઞા નો ભંગ ન કરાવ તો ભીષ્મ નહી અને કાર્તક વધ છઠના હુરી નારાયણ અને અર્જુન અને ભીષ્મ હામ હામાં આવ્યા ગોઠણિયાભેર થઈ અને અર્જુન થવાય જાય પરવાડા પરવાડા જેવડી દારૂ થાય અગ્નિ ને બુજાવી દે વરસાદ ને બંધ રાખવા વિષ્ણ બાણ છોડે પવનાસ્ત્ર કેવામાં આવતું તો પવન ઉત્પન્ન થાય વાદળા વિખી નાખે પવનને રોકવા અર્જુન બાણ ઉત્પન્ન કરે એને પરવાસ્ત્ર કેવામાં આવતું તો બાણના

બાણ કાઢવા જાય પેલા અર્જુનુ બાણ છૂટી ગયું બાણ તૂટી ગયું હોય બાણ પાછું ભાથામાં વહી ગયું પુકડું હાથમાં રહી ગયું હોય અર્જુન ને બાણ કાઢવાનો વેત રહેવા ન દીધો પૂતળા દેવો અર્જુન થઈ ગયો અર્જુન કો વિસારી બેઠો વામપાન ભૂત ગાંધી ધેરો રહો અર્જુન સસ છત્રને વિદ્યા ભૂલી ગયો શ્રીનારાયણ હાલવાનું ભૂલી ગયા પવન વાવાનું ભૂલી ગયો સમુદ્ર વહેવાનું ભૂલી ગયા આ બધા ભૂલી ગયા એની આરવા રખિલ બ્રહ્માનનો માલિક પ્રતિજ્ઞા ભૂલી ગયો પેંજકો બિચારી ભક્ત પેંડે પ્રતિ પ્રલી ભેકો અને ધરી રથ અંગ રાસી ચાબુક ટેરો રહો રાસિંગ ચાબુક કેનાય પીડા રિયા અને સુદર્શન ચક્ર લઈ અને ઠેકડો માર્યો હાંભળજો મિત્રો તાચીનવા વિસંબર સમર મે કીનો કોપ અખિલ બ્રહ્માંડ ના માલિકે ડગલા ભેર્યા આઠક ડગલા ભેર્યા તાથીનવા નવા વિસંબર સમર મે કિનો કોપ તા તો કમર તે છૂટો પટ અને અંબર પર્યો રહો કેડે થી પીતાંબર છૂટી ને ધરતી માં પડી ઈ કેડે થી પીતાંબર છૂટી ને ધરતી માં પડ્યું પ્રમુખ હમર હવે ન્યા ધરતી એ પીતાંબર ને કીધું મૂર્ખા કૃષ્ણ ની ઈજત કેવા 1800 ની સેના ઉભી છે ને કેડે થી છૂટી ના ઉતરી બોલ્યું કે ભીષ્મના બાણ થી બિન નથી આવ્યું કે તો કે હી પ્રતિજ્ઞા આસો પ્રેરિત પ્રતોદ બિના લોહકો કી એ બાની હે હે મા આને એવી પ્રતિજ્ઞા કરી

અને કૃષ્ણ હા મુજે ભીષ્મ એટલું કીધું પિતામાં કહે છે કૃષ્ણ આપ કહે મેં શસ્ત્ર બિના અને હરિ હું ભૂમિ રો ભાર તમે એમ કેતા હતા કે અસ્ત્ર શસ્ત્ર ઉપડ્યા વિના હું ધરતીનો ભાર હળવો કરી દઈ આપ કહે મેં શસ્ત્ર બિના અને હરિ હું ભૂમિ રો ભાર તો હમણાં ક્ષત્રિકા ના ગીને હમણાં ક્ષત્રિયું નહોતા ગીણ્યા બોલો હું બચન વિચાર હવે કોઈ દી પ્રતિજ્ઞા લ્યો તો વિચારીને લીધો ભીષ્મ દેવા ભટકી ન જાય હવે સાંભળજો મિત્રો છેલ્લો દુવો ભગવાન કૃષ્ણ સુદર્શન ચક્રનો ઘા કરતા કરતા વિશ્વ ના એટલું કીધું તો કે વિશ્વ પિતામાં તોરી પ્રતિજ્ઞા મોર મેં આજ તોર પ્રતિજ્ઞા કાજ મે મારી પ્રતિજ્ઞા તો તમારી પ્રતિજ્ઞા ને ખાતર તોડી કે દુનિયામાં અબજ મળવું હોય તો મને ભલે મળે બાકી મારા ભક્ત ને નો મળવો જોઈએ મારા ભક્તને તો પરમાત્મા છે એ ભક્તની પ્રતિજ્ઞા રાખવા માટે થઈને પોતાની પ્રતિજ્ઞા તોડી પણ હામાવાળાની લાદ રાખે આજનો લાકડાનો રાખણ હારો છે સર્વ ધર્માન પરિતજ્ય મામે કમ શરણ વ્રત હતો એક વખત મારે શરણે આવી જા તો બધા હું મારી લાદને પરવા નહીં કરું મારી ઇજ્જતને પરવા નહીં કરું એટલો દયાનો સાગર એટલો કરુણાનો ધામ એ કૃષ્ણ છે પછી રામને ભજો કૃષ્ણને ભજો શિવને ભજો શક્તિને ભજો પણ મારા બાપ એક વખત એના શરણની માલિક જીવન મૂકી દેજો શરણાગતિ સ્વીકારી